Bharuch લોકસભા બેઠક ઉપર હવે ફરીથી ત્રિપાંખીયો જંગ યોજાશે. છોટુભાઈ વસાવા દ્વારા બાપ પાર્ટીની સ્થાપના કરીને ગુજરાતની 26 બેઠકો સહિત અન્ય રાજ્યની પણ બેઠકો પર ચૂંટણી જંગમાં ઉમેદવારો ઉતારશે તેવી જાહેરાત આજે પત્રકાર પરિષદમાં કરી હતી.
ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં હોટ ચર્ચાના કેન્દ્ર પર રહેલ ભરૂચ લોકસભા બેઠક પર ત્રીજી પાર્ટીની એન્ટ્રી વચ્ચે હવે ભરૂચ લોકસભા બેઠક ફરી એકવાર ચર્ચામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ થોડા દિવસ પહેલા જ 6 ટર્મથી સતત જીતતા સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને ફરી એકવાર રિપીટ કર્યા છે, તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન વચ્ચે ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના નામની જાહેરાત થઈ છે. ત્યારે હવે ત્રીજી પાર્ટીની એન્ટ્રીથી ભાજપ અને આમ આદમી પાર્ટીની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. ભારત આદિવાસી પાર્ટી BAP, જેના રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં 4 જેટલા ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા છે, તે પાર્ટીનું એક ડેલિગેશન આજરોજ છોટુભાઈ વસાવાની મુલાકાતે આવ્યું હતું. ડેલિગેશનનું મુલાકાત એ આવવા પાછળનું કારણ છોટુભાઈ વસાવાને ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક બનાવવાનું હતું. ડેલિગેશન દ્વારા છોટુ વસાવાને રાષ્ટ્રીય સંરક્ષક બનાવવા માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જે પ્રસ્તાવ છોટુભાઈ વસાવાએ સ્વીકાર્યો હતો. આ પ્રસંગે છોટુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સંરક્ષક તરીકેની મારી જવાબદારી હું સ્વીકારું છું અને ભારત આદિવાસી પાર્ટી માટે તેના નેજા હેઠળ આખા ભારતમાં ચૂંટણી હોય કે ના હોય, આદિવાસી સમાજમાં આદિવાસી સમાજ સાથે થતા અન્યાય સામે તથા અન્ય શોષિત વર્ગની સમસ્યા બાબતે લડત આપીશું. આગામી લોકસભાની ચૂંટણી બાબતે તેમણે જણાવ્યું હતું કે લગભગ બધા જ ટ્રાઇબલ બેઠક પર બીએપીના બેનર હેઠળ ચૂંટણી લડાવીશું. ગુજરાતમાંથી ઉમેદવારોને લોકસભાની ચૂંટણી માટે ઉતારવા બાબતે આગામી 2 દિવસમાં તેઓ નક્કી કરી તેમનું લિસ્ટ જાહેર કરશે તેમ તેમણે ઉમેર્યું હતું.
બસ, આ એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું. એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે, અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે. એટલા માટેની આ કોન્ફરન્સ છે. અને આ વાત છે.
લોકસભાની ચૂંટણીના એજન્ડા બાબતે તેમણે જણાવ્યું હતું કે અમારા એજન્ડામાં શિડ્યુલ 5 અને શિડ્યુલ 6 રહેશે. આદિવાસી સમાજને જે મુશ્કેલી પડી છે તે બાબતે તથા અત્યાર સુધી સંવિધાનની જે વાત કરવામાં આવી નથી તે બાબતે, સમાજનું જે શોષણ થયું છે તે બધા મુદ્દા પર અમે ચૂંટણી લડીશું. ચૂંટણી છે એટલે માટે નહીં, પરંતુ અમારી સાથે અન્યાય થશે તો અમે આંદોલન પણ કરીશું તેમ તેમણે ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં જે સરકાર આવી છે, જે લોકો ચૂંટાયા તે જ અમારા માટે મોટી સમસ્યા છે, એની સામે અમે સંગઠિત થઈ લડત આપીશું તેમ તેમણે જણાવ્યું હતું. તો લોકસભાના ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર બાબતે પણ તેમણે ઘણી ટિપ્પણીઓ કરી હતી.
સવાલ એમ છે કે બાપ પાર્ટીમાંથી ગુજરાતની 26 સીટમાંથી કેટલા ઉમેદવાર ઉભા રહેશે?
26માંથી એ અમે નક્કી કરશું હવે નજીકના બધા હાથે પરામર્શ કરી કેટલે.
પાર્ટીના એજન્ડા શું રહેશે બાપ પાર્ટીના?
બસ અમારા એજન્ડા 5 શિડ્યુલ, 6 શિડ્યુલ, આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી, અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ. આજે બી ઘૂસપેટ કરે જ છે અહીંયા આગળ. એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું. ચૂંટણી છે એટલા માટે નહીં, ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ, સમસ્યા જે પેદા થઈ છે, હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ, એ કોંગ્રેસની હોય, ભાજપની હોય કે આપની હોય, તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે. એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના છે.
મનસુખભાઈ વસાવા અને ચૈતર વસાવા બાબતે ટિપ્પણી કરતા છોટુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે મનસુખભાઈ છેલ્લા 30 વર્ષથી ચૂંટાય છે, એ લોકો અમારા માટે, સમાજ માટે આજ દિન સુધી એક શબ્દ પણ બોલ્યા નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ગામડાઓ ખતમ કરી નાખ્યા છે. એવા લોકોને કેવી રીતે આદિવાસીઓ મત આપશે? અને અમે તેમને જાગૃત કરીશું અને એવા ઉમેદવારોને મત આપવા નહીં દઈએ તેમ તેમણે જણાવ્યું હતું. જે લોકો સમાજ માટે એક શબ્દ પણ બોલ્યા નથી એ લોકોને અમે ઉમેદવાર કેવી રીતે માનીશું તેમ તેમણે કહ્યું હતું.
છોટુભાઈ, હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામસામે છે, એ વિશે તમે શું કહેશો?
હા, એ નેતા છે જ નથી, કેમ કે મનસુખભાઈ તો 30 વર્ષથી ચૂંટાય છે, એક શબ્દ અમારા માટે બોલ્યા નથી. આટલું બધું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકોએ. તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે? શા માટે આપવા દઈશું? આ જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ. એવા માણસો, એવા જે એને લીડર માનતો નથી, એ લોકો ગધેડાની ભૂમિકામાં છે, એટલા માટે થાય છે. અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે, જેના માટે એક શબ્દ નહીં બોલે, એને અમે કેવી રીતના ઉમેદવાર માનશું? એ તો ડેડ બોડી થયેલા લોકો છે ને.
તો ચૈતર વસાવા બાબતે તેમણે જણાવ્યું હતું કે આદિવાસી સમાજ માટે લડતો હતો, એનો જન્મ તો અહીં જ થયો હતો અને આજે ક્યાં જઈને બેઠો છે તો અમારે શું સમજવું? ભારત આદિવાસી પાર્ટીની આ બેઠકમાં પ્રમુખ મોહનભાઈ રોત, રાજસ્થાનના ધારાસભ્ય થાવરચંદ ડામોર, રતલામના ધારાસભ્ય કમલેશ્વર ડોડિયાર સહિત બીએપીના રાષ્ટ્રીય સદસ્ય દિલીપભાઈ વસાવા, રાષ્ટ્રીય પ્રવક્તા, મધ્યપ્રદેશના પ્રદેશ અધ્યક્ષ સહિત મોટી સંખ્યામાં બીએપીની ટીમ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજરોજ આ પત્રકાર પરિષદમાં છોટુભાઈ વસાવા ભાજપ પાર્ટી અને આમ આદમી પાર્ટીથી લઈને કોંગ્રેસ પર વરસ્યા હતા અને તેમણે વધુમાં કેજરીવાલને દેશના બીજા નંબરના ચોર ગણાવી દીધા હતા અને હાલમાં જ ભાજપમાં જોડાયેલા તેમના પુત્ર મહેશ વસાવા વિશે કોઈ પણ ચર્ચા કરવા જેવી નથી તેમ કહી ટિપ્પણી કરવાનું ટાળ્યું હતું. ત્યારે હવે ભરૂચ લોકસભા બેઠક પર કમળ ઝાડુ વચ્ચેના જંગમાં હોકી બોલ કોને ફાયદો કરાવે છે કે માત અપાવે છે તે રસપ્રદ બની રહેશે.
છોટુભાઈ, તમે હંમેશા યુવાનોની વાત કરો છો, યુવા આદિવાસીની વાત કરો છો, જો ચૈતર વસાવા છે તે પણ યુવા આદિવાસી છે, તો એમને સમર્થન કેમ નહીં?
કરવી ચૈતર વસાવા વેચી ખાતા હોય બીજાને, તો એને કેવી રીતના અમે સપોર્ટ કરવાના છે? પાર્ટી તો આદિવાસીઓ તરફથી લડતો હતો, એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે? દેશનો મોટો ચોર છે, એના કરતાં બીજા નંબરનો ચોર આ કેજરીવાલ છે. એમાં જાય તો અમારે શું સમજવાનું છે?
આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજિત થશે એવું નથી લાગી રહ્યું?
ના, બિલકુલ નહીં. અમે લડશું આ પાર્ટી દ્વારા, એટલે બધા ભેગા થવાના છે અમારા લોકો.
છોટુભાઈ, શું તમારા પુત્ર મહેશભાઈને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરાશે?
ના, અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી, જૂની વાત થઈ ગઈ છે.
ભરૂચ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ?
કહ્યું ને, 2 દિવસમાં નક્કી કરીને તમને જાણ કરી દઈશું.